નમસ્કાર મિત્રો, આજે એક એવો વિડીયો સામે આવ્યો કે આવનારા સમયમાં જ્યારે પીજીવીસીએલ અને આપણી ગવર્મેન્ટ અત્યારે આપણે જે હાલ જે મીટર આવે છે લાઇટ કનેક્શન માટેના, એને ડિજિટલ કરવા જઈ રહી છે. જેમ કે ત્યાર પછી તમારે લાઇટ બિલ નહીં આવે, તમારે એડવાન્સ જ જેનું રિચાર્જ કરવાનું રહેશે અને જેટલાનું રિચાર્જ કરશો એટલી જ તમે વીજળી ઉપયોગ કરી શકશો. પણ શું ખરેખર આનાથી ગ્રાહકોને કાંઈ લાભ થશે કે પછી નુકસાની થશે? એવા જ વિચારોની અંદર આજે એક મેં વિડીયો જોયો, બતાવું તમને.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા.
અચ્છા, ગરમીની સિઝન છે અને લાઇટ વગર ચાલે નહીં. ગરમીના સિઝનમાં પારો આમ પણ ગરમીના કારણે ઊંચો હોય છે, તમારો બી પારો ઊંચો થઈ ગયો.
એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા.
એટલે આ મીટરો ખામીયુક્ત હોય એવું લાગે?
ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ
કે ગ્રાહકો આવા ડિજિટલ મીટરથી કેટલા પરેશાન છે. શું ખરેખર આ વિડીયો સાચો છે? શું આમાં સત્યતા છે? જેની મને કાંઈ જાણ નથી, પણ મને એવું યોગ્ય લાગ્યું કે મારે આ વાત તમારા લોકો સાથે શેર કરવી જોઈએ. હજુ પણ સમય બાકી છે, ઘણા સિટીઓમાં આજે આવા ડિજિટલ મીટરો લાગી ગયા છે. પણ જો ખરેખર આ વાત જે વિડીયોની અંદર છે એવી જો સત્ય હોય તો આપણે ખરેખર આ ડિજિટલ મીટરનો વિરોધ કરવો જોઈએ.
શું સત્ય છે હું જાણતો નથી. તમને પણ આમાં જો પણ કાંઈ પણ એવું સત્ય જાણવા મળે તો મને કમેન્ટ કરો. અને ખરેખર જો આવું ડિજિટલ મીટર નાખ્યા પછી જો ખરેખર આવી પરિસ્થિતિ થવાની હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને લોકોમાં જાગૃતતા લાવો, જેથી કરી અને આપણે આજે અત્યારે જોઈ શકીએ છીએ કે એક મહિનાના યુનિટના ભાવ અને 2 મહિનાના યુનિટના ભાવમાં પણ ઘણો બધો ડિફરન્સ છે. અને આજે પીજીવીસીએલવાળા કોઈ પણ કારણે એક મહિને બિલ બનાવતા નથી, જેનો ચોખ્ખો જ આજે ગ્રાહકોને માર પડે જ છે. પણ છતાંય કોઈ આની સામે અવાજ ઉઠાવવાવાળું નથી. મિત્રો, વિડીયોના માધ્યમથી આજે આપણે જો ખરેખર આવા મારથી બચવાનું હોય, એક તો આટલી મોંઘવારી, બરાબર છે, તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારો જે પણ અભિપ્રાય હોય એ કમેન્ટમાં જણાવો. ફરી પાછા મળશું કાંઈક નવા જ આવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.